બગલા લઈ લઈએ, હાલો. બગલા મળી. તો બગલા લઈ લીધા છે. હવે આપણે જવાનું છે બધા ડુંગરે. મિત્રો, આપણે મેઇન ગેટે પહોંચી ગયો છીએ. હવે આપણે જઈએ આવવા છે. તો આપણે મંદિરે, મહાદેવના મંદિરે પહોંચી ગયા. મંદિર આ રાજુલાના જૂના પાણાનો કોઠી બનાવવામાં આવ્યો છે. એની કલા કૃતિ એનો ઘાટ જુઓ તમે.
ટેબલ નથી ફીરો.
લઈ જાઉં હું તને.
વીડિયો.
ભોળાનાથ આ ગરીબમાંથી તો ભોળાનાથના દર્શન કરે. તો મિત્રો, આપણે જે મંદિરે આવ્યા, મહાદેવના મંદિરે, પીરભજન કહેવાય, જ્યાં હનુમાન દાદાનું સ્થાન છે, કાળ ભૈરવ દાદાનું સ્થાન છે. તો જોઈ શકો છો તમને. આજે શનિવાર છે, તો હનુમાન દાદાના મંદિરે આપણે આવ્યા. એક અચાનક આવવાનું છે એ સારું જ કહેવાય. તો આપણે હવે એની મળી લઈ લઈ કાને સોપડવા હતું, બરોબર છે?
આના પર નાઈને એટલે વાંધો નથી આવ્યો.
કહેવાય છે કે મળી ભૂત પ્રેતથી આપણને બહુ આગી રાખે છે. તો આપણા આશીષભાઈ.
તો આશીષભાઈને આપણે મળી સોંપડી દઈ. આ કાને હોય. રેડી, જોઈ શકો છો તમે મળી.
તો આપણે હનુમાન ભોળાનાથ દાદાનું આપણે મંદિર બતાવીએ. અત્યારે તો બંધ છે.
તો આ રાજુલા નંદી મહારાજ કહેવાય, જે શિવજીના મંદિરે બેઠેલી હોય છે. તો અને નંદી મહારાજને પ્રાર્થના કરીએ કે બધા પરીક્ષામાં પાસ થઈ જાય ચોરી કર્યા વગેરે અને બધા કરોડપતિ બની જાય. તો મિત્ર, આ જૂના જમાનાના પાળિયા કહેવાય છે, જે સુરવીરો દ્વારા કરવામાં આવે છે પાળિયા. ના અલગ અલગ ભાષામાં લખવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, હેઠે અલગ અલગ ભાષામાં લખેલું છે, જે આપણને સમજાતું નથી અત્યારે. વાંચવાની કોશિશ કરીએ તો એ આપણને દેખાતું જ નથી હરખું. ને એવા ઘણા બધા છે પાળિયા. પાછળ ઝાઝા બધા છે, અહીંયા છે સાઈડમાં. આ બધું બહુ જૂના જમાનાનું છે, જે રાજા મહારાજાના સમયનું સ્થાપિત કરેલું છે. તો આપણે ઓલા મંદિરે જવાનું છે, ખોડિયારમાંનું મંદિર છે, આ બાપા સીતારામની મઢુલી છે ને એની પાછળ આપણે રાજુલાનો ડેમ, જે તાતડી ડેમ કહેવામાં આવે છે. તો આપણે એનું લુક લેવાનું છે. આ મંદિરથી આપણે આખા ગામનું લુક દેખાય એ લેવાનું છે. ને આપણે અત્યારે આ આખો ડુંગરો ઓબ્ઝર્વ કરવાનો છે, વિઝિટ કરવાનો છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારા વીડિયો સાથે જોડાઈ રહો.